સુરતમાં 2.54 લાખ ખેડૂતોને હવે દિવસે વીજ પુરવઠો મળતા આનંદની લાગણી અનુભવી રહ્યા છે. રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી કિસાન સૂર્યોદય યોજના હેઠળ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના તમામ 807 ખેતીવાડી ફીડરોને તારીખ 4 ફેબ્રુઆરી 2024થી યોજનામાં આવરી લેવામાં આવ્યા છે.
દક્ષિણ ગુજરાત વીજ કંપની હેઠળના સાત જિલ્લાઓમાં ચાલતી કિસાન સૂર્યોદય યોજના હેઠળ 4 ફેબ્રુઆરી 2024થી કંપનીના તમામ 807 ખેતીવાડી ફીડરોને આવરી લેવામાં આવ્યા છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને દિવસે વીજ પુરવઠો આપવાનો છે. પહેલા ખેતીવાડી ફીડરો મોટાભાગે ઝાડીઓ અને જંગલ વિસ્તારમાંથી પસાર થતા હોવાથી વીજ વિક્ષેપની સમસ્યા રહેતી હતી, જેના કારણે ઘણીવાર રાત્રે વીજળી આપવાનું બને તેવું હતું. આ સમસ્યાના કાયમી ઉકેલ માટે ડીજીવીસીએલ દ્વારા છેલ્લા 3 વર્ષથી ખુલ્લા તારોને બદલે એમવીસીસી નાખવાનું કામ ચાલુ કર્યું હતું. હવે આ માળખાગત મજબૂતીકરણને પરિણામે હવે ખેડૂતોને દિવસ દરમિયાન ગુણવત્તાપૂર્ણ અને અવિરત વીજળી મળી રહે છે. ખેડૂત આગેવાન જયેશ દિલાડે આ યોજનાનો ફાયદો સમજાવતા જણાવ્યું કે રાત્રે સિંચાઈ કરવા ખેતરે જવાની હાલાકી દૂર થઈ છે. રાત્રે ખેતરમાં જંગલી જાનવરો કે સાપ વીંછીના ડરથી મુક્તિ મળી છે. સૂર્યપ્રકાશમાં યોગ્ય સમયે સિંચાઈ થવાથી પાકનું ઉત્પાદન પણ વધ્યું છે. પૂરતી વીજળી અને વધુ ઉત્પાદને ખેડૂતોની આર્થિક સ્થિતિ મજબૂત બનાવી છે. રાજ્ય સરકાર ખેડૂતોની સમૃદ્ધિ અને સુખાકારી માટે આવા ક્રાંતિકારી નિર્ણયો લઈ રહી છે, જેમાં કિસાન સૂર્યોદય યોજના એક મહત્વપૂર્ણ ઉદાહરણ છે. આ યોજનાથી ન ફક્ત ખેડૂતોનું જીવન સુગમ થયું છે, પણ કૃત્રિમ ઉત્પાદકતા અને આવકમાં પણ વધારો થયો છે.
દક્ષિણ ગુજરાતના 2.5 લાખથી પણ વધારે ખેડૂતોને દિવસે વીજળી આપવામાં કિસાન સૂર્યોદય યોજનાનો ખૂબ જ સફળતાથી દક્ષિણ ગુજરાતના ખેડૂતોના ખેતરોમાં અમલ થઈ રહ્યો છે. ખેડૂતોમાં ખૂબ જ રાજી છે. ખાસ કરીને કિસાન સૂર્યોદય યોજના વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે આ શરૂઆત થયેલી અને આજે 5 વર્ષ પછી ભૂપેન્દ્રભાઈની સરકારમાં લગભગ 2.5 લાખ જેટલા ખેડૂતોને દિવસે વીજળી દક્ષિણ ગુજરાતના 800 ફીડરોમાં મળવા માંગી છે. અને આને કારણે ખાસ કરીને દિવસે વીજળી મળવાને કારણે ખાસ કરીને તંદુરસ્ત વીજળી મળતી હોય છે અને સતત વીજળી 8 કલાક મળવાને કારણે ખેડૂતોને સતત પાકમાં પણ ઉત્પાદકતા વધી છે. અને જ્યારે દિવસે વીજળી હોય, સ્વાભાવિક છે કે જ્યારે રાતે વીજળી આવતી હોય ત્યારે સાપના ડોકા છૂંદવાના અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જંગલી જાનવરોનો પણ ત્રાસ, એ ત્રાસમાંથી આ મુક્તિ મળી છે. ખૂબ ખૂબ ખેડૂતો ધન્યવાદ કરે છે અને લગભગ 2.5 લાખ ખેડૂતોને જ્યારે દિવસે વીજળી મળતી હોય ત્યારે સ્વાભાવિક છે કે વીજળી એ પાણી માટેનો મુખ્ય સ્ત્રોત છે અને જ્યારે 2.5 લાખ ખેડૂતોના ખેતરોમાં જ્યારે દિવસે વીજળી આવતી હોય, સ્વાભાવિક છે ખૂબ જ રાજી દક્ષિણ ગુજરાતનો ખેડૂત થયો છે.